હલો મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છે બધાને? મોજમાં ને? મોજમાં નહીં?
નહીં.
ખમાકડી બધાને મોજમાં લઈ દો. તો બાપા તમને જય માં ભવાની. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે ગોગોની બધા તૈયાર બ્યાર થઈ ગયા છે. શું કરતા જ ખબર છે તમને? કારણ કે આ જો આજે હે અમાસ પણ ભેગી છે અને ભાદરવીનો મેળો પણ ભેગો છે. તો આજે આપણે જવાનું નિષ્કલંક મહાદેવ, કારણ કે એના બધો મેળો ને એવું ભરાય ને બપોર પછી અમારા ગામમાં મેળો ભરાવાનો. તો લાલો બાલો ને બધા તૈયાર થઈ ગયા અને હું જો આ આવી ગયો આ બાજુ શેકને આટો મારવા. કારનો ટૂંકમાં રેડિયો પાડતો હોય એટલે ટૂંકમાં આ બાજુ લઈને આવ્યો હોઉં. ટૂંકમાં હાલો આપણે કપડાં બપડા પહેરીને આગળ નાઇન બાઈન તૈયાર થઈ જઈએ અને જઈએ આપણે ડાયરેક્ટ નિષ્કલંક મહાદેવ કોળિયાક, બરોબર? તો વિડીયો અંત સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે આજ ફૂલે ફૂલ. હાલો તો મળીએ ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો જો કપડાં બપડા પહેરી લીધા છે નાઇન બાઈન ધોઈને, અને જો મારા બાની બધા તૈયાર થઈ ગયેલા છે જો આ બધા, અને અડધા ભાઈ બહેન આમ જોલા જાય બધાને આપણે ટૂંકમાં હારી જવાની આગળ. અને જો મારા બાપા અહીંયા હંતાઈ ગયા આગળ, તમને બતાવું ખમું આગળ. જો મારા પપ્પા છે આ, બરોબર? તો હાલો આપણે દરિયા મળ્યો ડાયરેક્ટ. હાલો આવી જાય બધા મારા ફ્રેન્ડ. જો આપણા બધા ફ્રેન્ડ હારે આપણે જવાનું છે. જો બે ત્રણ જણા આમ છે. એ લાઈક કરો, 35 વ્યૂ આવે એમ કે અમારા ચેનલમાં. આ આપણે તમને વિડીયો વાયરલ થાય ને તો આને આપણે કાઢી નાખશું, બરોબર? હાલો તો મળીએ ડાયરેક્ટ દરિયા જઈને. હાલો તો ગાડીને એવું કાંઈ અંદર જવા દેતા નહોતા, પોલીસ વાળા રોકે છે. તો જો મેં આ બાજુ ગાડી જો રાજેશભાઈ પાર્ક કરી દીધી છે અને હાલી હવે આપણે હાલીને જવાની. હું તમને બતાવું કેટલી ગળદી છે અને ફૂલે ફૂલ ગળદી છે. આગળ તમને વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, બરોબર? બહુ મજા આવી છે આગળ તમને. હાલો તો મિત્રો અહીં આપણે હાલતા હાલતા જવાનું છે અને તો આગળ ફૂલે ફૂલ પબ્લિક છે. તો તમને બતાવો
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
કેમ પબ્લિક કેમ છે, ફૂલે ફૂલ છે ને. અને જો અહીં ટૂંકમાં 2 થી 3 કિલોમીટર થાય આપણે કોળિયાકથી ટૂંકમાં જવાને ઠેઠ ઠેઠ સુધી આના હાથથી રસ્તે ધીમે ધીમે, કારણ કે અત્યારે ગળદી આમ આગળ જતા ફૂલે ફૂલ ગળદી છે, બરોબર? તમને બતાવો આપણે ખમો. ઊભો ફોન ઓલામાં.
જય જય બાર બીજના ધણી હજાર હાથ વાળા, હે ગીતાવાળા, હે મારા બાપ, મનોકામના બધી પૂરી કરાવજે મારા બાપ. જય ગૌ માતા, તમારા પરિવારની રક્ષા કરે.
ફાઇનલી મિત્રો જો આપણે અડધે પહોંચી ગયા અને એમાં ફૂલે ફૂલ તરસ લાગી એટલે જો પાણી વાણી પી લીધું છે અને આમ ગરમી એટલે થાય ને તમે વાત પૂછો, ફૂલે ફૂલ ગરમી થાય. અને જો આ બાજુ લે વાડીઓ બધી શરૂ થાય, વાડીઓ, બરોબર? એટલે ટૂંકમાં આમ થોડીક રાહત યાર, ટૂંકમાં આમ એટલી બધી ગરમી નથી થતી તોય વધે, બરોબર? અને અને પંપુડા વાળા તો કાંઈ હેળ ઉગાડી હતા ને, આમ ગળદી તમે જોવો ફૂલે ફૂલ. અને આ બધું જો પાણીનો પરબ, આપણે પાણી પાણી પી લીધું છે. અને અત્યારે તો થોડીક ઓછી ગરમી થાય, કારણ કે બધી કોઈ બે એક વાર વાડીઓ શરૂ થઈ ગઈ કે નહીં એટલા માટે. તો હાલો આપણે ઠેઠે ઠેઠે હવે ટૂંકમાં 1 કિલોમીટર હશે ટૂંકમાં. અને અડધા અડધા ભાઈ બધા વિખાઈ જાય, કારણ કે તમને ખબર તો પડે ને મેળામાં શું હોય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હાલો
છપરી બ્રાન્ડેડ છપરી રસ્તામાં આવે છે.
તો આ બાજુ આવી ગયું ટીંગાવાનું, 100 રૂપિયા જો અને 1000 રૂપિયામાં ટીંગાઈને 2 મિનિટ લઈ જવાનું એટલે તમને 1000 રૂપિયા મળી જાય છે. અને જો આ બાજુ આવી જાય તગારા અને વ્હાઇટ કાન બાઇટ કાન એવું બધું વેચે છે. અને જો આ બદામ શેક ને એવું બધું છે અને ફૂલે ફૂલ ગળદી છે ભાઈ, તમે જોઈ શકો. અને જો આ બાજુ ટ્રેક્ટરની સ્કીમ છે, સેલ બેલ હે લાગે એવું લાગે છે. જે જોવે એ પેન્ટ ટી શર્ટના 150 રૂપિયા હો, ખાલી ખાલી 150 રૂપિયા. જો આ બધું નાના છોકરાના રમકડા ને એવું બધું છે.
તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી જાય છે આપણે સટમાં, દરિયાના સટમાં. જો તમે પબ્લિક જોવો તમે ફૂલે ફૂલ હો, કેમ પબ્લિક ગાંડું છે ને. આમ જો ઉપર તમે જો ઠેઠે ઠેઠું તો પબ્લિક છે. અને આમ જો અહીંયા તમારે અંદર જવું હોય તો અહીંયા ટૂંકમાં સપલા ને એવું બધું અંદર કાઢીને ના તમને જવાનું ટૂંકમાં, કારણ કે અત્યારે દરિયો આવેલો એટલે પગ ને એવું ટૂંકમાં બગડે, એટલે બૂટ બૂટ હોય તો આપણે અહીંયા કાઢીને જઈ શકીએ એવી. બાકી તમે પબ્લિક તો ફૂલ ભૂકા કાઢી નાખે એટલું છે. જોવો તમે
દરિયામાં બે મોટર ખૂટી ગઈ એટલે જો જેસીબી અને એક પાછળ એક જેસીબી આવે, બે જેસીબી લઈને ગયા એક મોટર કાઢવા માટે. અને મોટર બોટર નીકળી ગઈ અને આપણે હવે ઘરે પછી ઘર તરફ નીકળવી.
દાદા તો યાર બતાવે છે કારના, પણ કારના ચોકલેટ આપે છે કાંઈ દેખાડતા એ નહીં. અને માણસોની તમે ભીડ જોવો તમે, ફૂલે ફૂલ માણસો ભેગું થઈ ગયું છે, પણ કારના ચોકલેટ આપે છે. અને આ બાજુ તમે માણસો જોવો ફૂલે ફૂલ.
તો હાલી હાલીને થાકી જાય અને જો પાણીની બોટલ લઈ લીધી છે સૂર્યભાઈ, તો પાણીની બોટલ લઈને હવે આપણે પીતા પીતા હવે નીકળી પાછા ઘર બાજુને ઘણો સમય થઈ ગયો છે પાછો.
તો મિત્રો આપણે ફાઇનલ આવી જઈએ. જો આ બાજુ આ ટૂંકમાં નાના નાના છોકરાને ઠેકડા મારવાનું ને એવું હોય ને, મને આમ હતું કે મોટા સરખા અહીંયા હશે, પણ એવું કાંઈ લાગતું છે નહીં. એ ટૂંકમાં એક જ સરખું છે. જો આ બાજુ છે એમાં ટૂંકમાં આપણી જેવા માણસો ટૂંકમાં બે એક એવું છે. અને બાકી ઓલી બાજુ તો નાના નાના બાળકોનું હોડી કરવાનું અને એવું બધું છે. અને ઓલો ધૂમ ગાડી ઉપર ના બેસતા હમણાં સરખી ફેરવે એ રીતના છે. અને હવે જો મિત્રો આપણે ઘણો સમય થઈ ગયો છે, એટલે હવે આપણે પાછું અહીંથી નીકળવાને, કારણ કે આપણા ગામમાં જે મેળો ભરાવાને તો એ વિડીયો આપણે શૂટ કરવાને. તો હાલો આપણે પહેલાં નીકળશું અહીંથી, પહેલાં થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ અને નીકળ્યું અને ગાડી આપણે ઓલા પણ પાર્ક કરી લઈએ, ના જવાની. હાલો તો મળવી.
તો મિત્રો, નાસ્તો બાસ્તો કર્યા, પણ કે નાસ્તોમાં કાંઈ જામી નહીં, એટલે લઈ લીધા છે સફરજન બપરજન લઈ લીધા છે. તો હવે અહીંયા નીકળવી છે, આપણે ગાડી પાર્ક કરી લઈને ના જવાનું છે. તો હાલો. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો હું, આપણે જે ગાડી પાર્ક કરીને આ બધા આવી ગયો હું, એકલો તો આવેલો હું, કારણ કે ઓલા ભાઈબંધ હતા એ બધા વહી જાય એક એક બધા હળવું, તમને ખબર તો છે મેળામાં શું હોય પછી, બરોબર? હળવું હળવું બધા વિખાઈ જાય. તો હાલો હવે નીકળ્યું આપણે ઘર બાજુ, કારણ કે જે ના પાછો મેળો ભરાવવાનો 3 વાગ્યા કોનો. તો હવે આપણે નાઇન બાઈન ફ્રેશ થઈ જઈએ પાછા અને નાનો વ્લોગ આવશે આપણે, બરોબર? તો હાલો મળીએ હવે ડાયરેક્ટ બીજા વ્લોગમાં. Bye bye.